ફરી ફરી સૌનો આભાર માનીએ છીએ અને ભોજન પ્રસાદની વ્યવસ્થા આપણે રાખી છે, તો એ માટે જે તે વ્યવસ્થા અહીંથી જે જાહેર મને હમણાં ધ્યાન દોરે એ મુજબ હું કહેતો રહીશ. એટલે થોડીક શાંતિ બહેનો અને ભાઈઓ દ્વારા એકબીજાને ખાસ સહકાર આપજો. અને હિસાબની અંદર મેં જે ધ્યાન દોર્યું હતું કે જે કાંઈ હિસાબ પાયે પાયનો હિસાબ આપણી પાસે છે, એની ઝેરોક્ષ કોપી પણ છે, કદાચ કોઈને જોવો હોય તો આપણી પાસે છે. એ હિસાબની વ્યવસ્થા વિજયભાઈ રામાવત, ગોપાલસિંહ ચુડાસમા, પ્રકાશભાઈ ચુડાસમા, પ્લાનિંગ એન્જિનિયર ગણપતસિંહ સરવૈયા, શિવભા પરમાર, બનુભા સરવૈયા, કિરીટસિંહ ગોહિલ, આ બધા મિત્રો ભેગા મળી અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આગળ હિસાબની અંદર પૂરેપૂરા ઉપયોગમાં આવે છે. બાપુને આ તકે ફરી ફરી અહીંયા આગળ જે કોઈ ઉપસ્થિત રહ્યા છો એ તમામનો બાપુ પણ બોલ શ્રી આખલોલ ગંગનાથ મહાદેવ કી. આપણા સૌ વતી ફરી ફરી સદગુરુ આશ્રમ કાળિયાબીડ વિશાલદાસ બાપુનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ. અને એકવાર બાપુ અહીંથી પધારે ત્યારે આપણે જોરદાર તાળીઓથી બાપુનું સ્વાગત સાથે સાથે કરતા છીએ. તમામ વતી અમે બાપુનો ફરી ફરી આભાર માનીએ છીએ. પંકજભાઈ પાઠક એડવોકેટ, આપની ઉપસ્થિતિની નોંધ લઈએ છીએ. વિજયસિંહભાઈ, આપની ઉપસ્થિતિની નોંધ લઈએ છીએ. બધા મિત્રો, જૂના ચહેરા બધા યાદ આવતા જાય છે અને જે કાંઈ વ્યવસ્થા હવે પછીની અહીંથી મને આપવામાં આવશે એ આપણે આપતા રહીશું. બધા સત્યનારાયણ ભગવાનની અહીંયા આગળ સ્થાપન કરેલું છે, ત્યાં બધા ભાઈઓ બહેનો બધા દર્શન કરી લેજો, મહાદેવના દર્શન કરી લેજો અને પછી આપણે સૌએ જે કાંઈ વ્યવસ્થા એની છે એ મુજબ પ્રસાદ લેવા માટે પધારશું. બહેનો બધાએ સહેજ પછી દર્શન કરી અને સાઈડમાં આવશો તો ભાઈઓ પણ બધા દર્શન કરવા આવી શકશે. ત્યાંની જે કાંઈ સૂચના હોય ગોપાલજીભાઈ એ ધ્યાન દોરજો. ટિકિટ વિતરણ આ બાજુ હું બેઠો છું એની ડાબી બાજુ કાઉન્ટર છે અને સામેનું કાઉન્ટર છે એ સ્વૈચ્છિક યોગદાન રૂપે છે, ફરજિયાત નથી, પણ સ્વૈચ્છિક યોગદાન રૂપે આજના કાર્યક્રમ નિમિત્તે કોઈને કંઈ નોંધાવવું હોય તો ત્યાં ટીમ બેઠી છે, એમનો સંપર્ક કરવા નમ્ર નિવેદન. હવે કાઉન્ટરની વ્યવસ્થા ફટાફટ સંભાળજો અને બધા બહેનો દર્શન કરી લે પછી ભાઈઓ બધા દર્શન કરવા પધારતા રહેજો.
ભાઈ યુવરાજભાઈ, યુવરાજસિંહભાઈ, એ યુવરાજસિંહભાઈ, કાઉન્ટર આ બાજુનું ને આ બાજુનું બે થાય છે, ધાર કરજો. આ બાજુ બે, આ બાજુ કઈ રીતના છે? હાજી હાજી, દર્શન બધા કરી.